માણેજા ખાતે શ્રી નારાયણ ગુરુ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ અઢાર અને ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બે દિવસીય કાર્યક્રમ રૂપે ભવ્ય અને ઉત્સાહભેર ઉજવાયો. પ્રથમ દિવસે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે ભવ્ય સાંસ્કૃતિક સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિવિધ નૃત્ય અને સંગીત સહિતના રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમોએ ઉપસ્થિત શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે બરોડા કેરળ સમાજના પ્રમુખ મોહન નાયર ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તથા સ્થાનિક નાગરિકોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બીજા દિવસે તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સવારથી ધાર્મિક વિવિધ વિધિઓનું આયોજન કરવામાં આવ્યું. જીજી માતા મંદિરથી શ્રી નારાયણ ગુરુ મંદિર માણેજા સુધી ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં ભક્તોએ ભક્તિભાવથી ભાગ લીધો હતો. ત્યારબાદ ગુરુ મંદિરમાં વિધિવત પૂજા તથા પ્રતિષ્ઠા વિધિઓ સંપન્ન કરવામાં આવી. પૂજા બાદ તમામ ભક્તો માટે મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ લાભ લીધો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ, શાંતિ અને સમરસતાનું વાતાવરણ છવાયેલું રહ્યું. શ્રી નારાયણ ગુરુના માનવતાવાદી સંદેશ અને સમાનતાના આદર્શોને ઉજાગર કરતો આ પ્રતિષ્ઠા મહોત્સવ માણેજા વિસ્તાર માટે એક યાદગાર અને પ્રેરણાદાયી પ્રસંગ બની રહ્યો.
आज अ, हमारे जो मंदिर है, श्री नारायणा कल्चरल मिशन का जो मंदिर, उसका ट्वेंटी थर्ड प्रतिष्ठा दिनम सेलिब्रेशन था। इसमें आज ये तीन दिन का कार्यक्रम रखा था हमने। कल के दिन क- स्कूल जो चल रहा है, उस स्कूल के छोटे बच्चों का प्रोग्राम था। आज हम लोगों ने अ, सारे मेंबर्स के बच्चों का कल्चरल प्रोग्राम रखा था, जिसमें काफ़ी सारा डांस और अ, गाना और सबने अपने अपने टैलेंट्स को प्रेजेंट किया इधर। और कल एक्चुअल तिथि के हिसाब से जो पूजा और कार्यक्रम है, वो रखा हुआ है। तीनों दिन अ, खाने का भी समारोह साथ में रखा हुआ है। आज करीब अ, साढ़े तीन सौ लोग आए थे, आए हैं इस फंक्शन में। कल भी इसी तरह क्राउड होगा, ये हम उम्मीद करते हैं।
तुम्हारा नाम?
मेरा नाम जितेश है, मैं इसका जनरल सेक्रेटरी हूँ और ये प्रदीप भाई हैं, ये हमारे प्रेसिडेंट हैं यहाँ के।